banaskantha જિલ્લામાં જાણે અસામાજિક તત્વોને એક બાજુ પોલીસનો ડર નથી તો બીજી બાજુ શિક્ષકોને પણ હવે પોલીસનો ડર ન હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. હિંમતનગરના રિપલ બાબુલાલ પટેલ એ એક લાખ રૂપિયા દાંતાના જે થલવાડા છે, આ થલવાડા આદિવાસી આશ્રમ શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા વ્યક્તિને ઇમરજન્સી હોસ્પિટલના સમયે એક લાખ રૂપિયાની જરૂર પડી હતી અને એક લાખ રૂપિયા આપ્યા હતા. જોકે એક વર્ષનો સમય વીત્યો હોવા છતાં આ શિક્ષક રૂપિયા ના આપતા આખરે આ વ્યક્તિ આ શાળામાં રૂપિયા લેવા આવે છે, ત્યારે આ શિક્ષક દ્વારા જે ઘાતક જે છરી છે, આ છરી લઈને હુમલો કરવામાં આવે છે અને આખરે દાંતા પોલીસ મથકે લેખિત રજૂઆત કરવામાં આવે છે. તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત banaskantha જિલ્લાની છે. સાબરકાંઠા જિલ્લાના રિપલ બાબુલાલ પટેલ નામનો એક વ્યક્તિ છે અને આ વ્યક્તિ દાંતાની થલવાડા જે આદિવાસી આશ્રમ શાળા છે અને આશ્રમ શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા સાધુ નિરંજન નામનો એક વ્યક્તિ હતો અને આ વ્યક્તિને એક લાખ રૂપિયાની જરૂર હોસ્પિટલના સમયે જરૂર પડી હતી. જોકે તેમના આ સંબંધી રિપલ પટેલે આ સંકટ સમયે એક લાખ રૂપિયા આપ્યા હતા અને આ એક લાખ રૂપિયા આપ્યાનો એક સમય એક વર્ષનો સમય વીત્યો, પરંતુ આ શિક્ષક આ રૂપિયા આપવાનો ઇનકાર કરતો હતો. અવારનવાર ફોન કરો ત્યારે શિક્ષક એવું કહેતો હતો, આજે આપું, કાલે આપું. જોકે અવારનવાર પંદર દિવસથી ઉઘરાણી કરતા આખરે આ શિક્ષકે ચેક આપ્યો હતો, પરંતુ ચેક નાખવાનો સમય નજીક આવ્યો હતો અને આ પાર્ટી ચેક નાખવાની વાત કરી હતી ત્યારે શિક્ષકે કહ્યું કે થોડા ઠહેરો, થોડા દિવસમાં હું તમને રૂપિયાનો બંદોબસ્ત કરી આપું છું. પરંતુ આ શિક્ષક આમને આમ અવારનવાર આ વાતને ટલ્લે ચડાવતો હતો અને આખરે આ વ્યક્તિ જે રૂપિયા આપનાર વ્યક્તિ હતો એ દાંતાના થલવાડા આશ્રમ શાળા છે, આ આશ્રમ શાળા ખાતે પહોંચ્યો હતો. જોકે આ શાળામાં આ શિક્ષકને ખબર પડતા આ શિક્ષક દ્વારા જે ખંજર હતું આ ખંજર વડે હુમલો કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે તારે જે પણ જગ્યાએ રજૂઆત કરવી હોય તે જગ્યાએ રજૂઆત કર, હું પોલીસને ખિસ્સામાં લઈને ફરું છું, હું અહીંયાનો માથાભારે વ્યક્તિ છું, તું અહીંયાથી તારે જો જીવ બચાવવો હોય તો અહીંયાથી તું જતો રહે અને તારા એક લાખ રૂપિયા આજે નહીં મળે અને કાલે નહીં મળે, આવું કંઈ આ હુમલો કરવામાં આવે છે. જો કે આ પૈસા આપનાર વ્યક્તિ આખરે પોતાનો જીવ બચાવી દાંતા પોલીસ મથકે પહોંચે છે અને લેખિતમાં રજૂઆત કરે છે. જો કે લેખિત રજૂઆત કર્યાનો ચાર દિવસનો સમય વીત્યો છે, પરંતુ દાંતા પોલીસ દ્વારા હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. અને એક બાજુ banaskantha જિલ્લા પોલીસ વડા અસામાજિક તત્વો સામે લાલ આંખ કરે છે, ત્યારે બીજી બાજુ આ શિક્ષકો જ જાણે જાણે banaskantha જિલ્લા પોલીસ વડાને પડકાર ફેંકતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે જોવું રહ્યું કે banaskantha જિલ્લા પોલીસ વડા દારૂની તો કડકાઈ કરે છે, પરંતુ આ જે અસામાજિક તત્વો સામે લાલ આંખ કરે છે તો બીજી તરફ આ શિક્ષકો હવે પોલીસને પડકાર ફેંકી રહ્યા છે. ત્યારે આ શિક્ષક સામે ક્યારે અને કેવી કાર્યવાહી કરે છે તે તો આવનારો સમય બતાવશે. દિનેશ ઠાકોર, Navajivan news, banaskantha.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.